તો ચાલો મિત્રો, આજે આપણે જવાના છીએ સાળંગપુર અને આપણે સાળંગપુર જવા માટે નીકળી ગયા છીએ. છેલ્લે જ્યારે હું સાળંગપુર ગયો હતો ત્યારે કષ્ટભંજન દેવ એટલે કે હનુમાન દાદાના દર્શન થયા ન હતા અને આપણે બહારથી જ ધજાના દર્શન કરીને પરત આવવું પડ્યું હતું. પરંતુ આજે શું આપણે દર્શનનો લાભ મળશે કે નહીં, તેમજ આરતીનો લાભ મળશે કે નહીં, તે આપણે જાણીશું આ વિડીયોમાં. ત્યાં રોકાવાની શું વ્યવસ્થા છે તેમજ જમવાની શું વ્યવસ્થા છે અને કેવી રીતે અમે રહી, આ બધું જ જાણશું આજના આ વિડીયોમાં. તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો, જેથી તમે ભવિષ્યમાં સાળંગપુર જાઓ તો તમને આ વાંધો ન આવે. હું અને મારો ભાઈ બંને પહોંચી ગયા છીએ બસ સ્ટેન્ડે, તેમજ અમારી બસ પૂરી એક કલાક મોડી હતી, પણ ફાઇનલી બસ ચડી ગઈ અને અમે બુકિંગવાળી સીટમાં બેસી ગયા. તેમજ રસ્તામાં ગોંડલનું વેરી તળાવ જોયું અને ખાલી હતું, ઉનાળો દેખાય છે હવે. ચાલો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બોટાદ પાસે આવેલા સારંગપુર. આ છે મંદિરનો પાછળનો ગેટ અને મંદિરનો આગળનો મેઇન ગેટ આ છે. તો ચાલો આપણે પાછળના ગેટેથી મંદિરની અંદર તરફ જઈએ અને અને જાણીએ રહેવા તેમજ જમવા માટેની વ્યવસ્થા શું છે. અંદર જતા જ હનુમાન દાદાની વિશાળ પ્રતિમા કિંગ ઓફ સારંગપુર દેખાણા. તેમજ અંદર જતા જ જમણી બાજુ ઠંડા પાણી પીવાની વ્યવસ્થા છે, તેમજ આપણે પાણી પી આગળ વધીએ. મંદિરની સુંદરતા અને અદ્ભુત દ્રશ્યો નિહાળતા નિહાળતા હું અને મારો ભાઈ બંને પૂછપરછ માટે આગળની તરફ જઈ રહ્યા છીએ. આ પોસ્ટરમાં આરતીના સમયની તમામ જાણકારી તેમજ માહિતી આપેલી છે, જે તમે આ વિડીયોને પોઝ કરીને જોઈ લેજો. આપણે આવી ગયા છીએ રહેવા તેમજ જમવા માટેની વ્યવસ્થાની પૂછપરછ માટે. પૂછપરછ કરતા જાણવા મળ્યું કે એસી રૂમ પંદરસો રૂપિયા અને નોન એસી રૂમ પાંચસો રૂપિયામાં મળી જશે. આ સાંભળીને અમે રૂમ તરફ જવા લાગ્યા, પરંતુ ત્યાં જઈ જાણવા મળ્યું કે રહેવા માટેના રૂમ ઓનલી ફેમિલી માટે જ છે અને બીજા કોઈને આપતા નથી. કપલ કે ફ્રેન્ડ સર્કલમાં તમે જાઓ છો તો તમને રૂમ આપવામાં આવશે નહીં. તમે ચિંતા કરશો નહીં, કારણ કે ફ્રીમાં અહીં રહેવા માટેની સુવિધા કરવામાં પણ આવેલી છે. આ છે જનરલ હોલ, જેમાં ગાદલા અને ઓશિકા અને ઓઢવા માટેની સુવિધા પૂરી પાડવામાં આવે છે, તેમજ સામાન રાખવા માટે લોકરની સુવિધા પણ પૂરી પાડવામાં આવે છે અને આ બધી સુવિધા વિનામૂલ્યે બિલકુલ ફ્રી આપવામાં આવે છે. ત્યારબાદ જનરલ હોલમાં અમારે રહેવું ન હતું, તેથી અમે શેરી ગલીમાં ગેસ્ટ હાઉસ શોધવા માટે નીકળી ગયા. તેમજ ફાઇનલી અમને એક ગેસ્ટ હાઉસ જડી ગયું અને અમે ત્યાં સામાન મૂકી દર્શન કરવા માટે મંદિરે ગયા. ઉનાળાનો સમય હોવાથી મંદિરની બહાર પાણીના ઝીણા સ્પ્રે લગાવવામાં આવ્યા હતા, જેથી તડકો અને ગરમી ન લાગે શ્રદ્ધાળુઓને. મંદિરે ગયા તો મંદિર બંધ હતું અને મંદિર ખુલવા માટે અંદાજે બે કલાકનો ટાઈમ હતો. તો અમે હનુમાન દાદાની વિશાળ પ્રતિમા પાસે ગયા અને દર્શન કર્યા અને ફોટા પણ પાડ્યા. ત્યારબાદ ભૂખ લાગી હતી તો અમે અલ્પાહાર ગૃહ તરફ ગયા. આ કેન્ટીન મંદિરની અંદર જ છે. આ કેન્ટીનનું મેનુ છે, અહીં તમે વિડીયોને પોઝ કરીને જોઈ લેજો. અને આ છે કેન્ટીન, અહીં તમામ સુવિધા આપવામાં આવે છે. ત્યારબાદ અમે ટોકન લઈ લીધું અને અહીં કાઉન્ટર ઉપર ટોકન આપીએ એટલે પ્લેટ આપવામાં આવશે. પાઉંભાજી અને એક સેન્ડવિચ આવી ગઈ છે. નાસ્તો કરીને નવરા થયા ત્યાં મંદિર પણ ખુલી ગયું અને ભીડ પણ ખૂબ જ હતી. અને પહેલાં તો બહારથી દર્શન કરી લીધા, એટલે પહેલાંની જેમ જો દર્શન કરવાનો વારો ન આવે તો પાછું દર્શન કર્યા વગર જવું ન પડે. ત્યારબાદ દર્શન કરવા માટે લાઇનમાં ઊભા રહી ગયા અને આરતીનો સમય હતો એટલે ભીડ પણ વધારે હતી. મંદિરની અંદર પહોંચી ગયા અને શ્રી રામના ભક્ત કષ્ટભંજન દેવ એટલે કે હનુમાન દાદાના દર્શન થયા.
દર્શન કર્યા ત્યાં આરતીનો સમય પણ થઈ ગયો હતો. ત્યારબાદ આરતીનો લાભ પણ મળ્યો. આરતી શરૂ થતાં મંદિરમાં બેસી અમે આરતી કરી. ત્યારબાદ નિરાંતે દર્શન કર્યા અને ફોટા પણ પાડ્યા, તેમજ શ્રદ્ધાળુઓને ફોટા પણ પાડી દીધા. પછી અમે મંદિરના સ્ટોર તરફ ગયા, ત્યાં તમામ ધાર્મિક વસ્તુઓ મળે છે. તેમજ લાકડાના શીશા, કપ, હનુમાનજીની છબી તેમજ મૂર્તિની તમામ વસ્તુઓ મળે છે. આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા. તેમજ અહીં હનુમાન દાદાની ફાઈબરની મૂર્તિ એક લાખ સાઠ હજારની મોંઘી પણ જોવા મળી હતી. સ્ટોરને વિઝિટ કરી ત્યારબાદ મંદિરનું રાતનું લાઇટિંગ પણ જોયું. ત્યારબાદ રાતે ગેસ્ટ હાઉસમાં આવી સૂઈ ગયા. સવારે ફરી તૈયાર થઈને મંદિર તરફ રવાના થયા. મંદિરની અંદર જતા સુરત દાદાના દર્શન કરી ફરી મંદિરની તરફ જવા માટે ગયા.
તેમજ સવારે સાવ શાંતિવાળું વાતાવરણ હતું, ભીડ બિલકુલ જોવા ન મળી અને તરત દર્શન પણ થઈ ગયા અને નિરાંતે ઊભા રહીને દર્શન પણ કર્યા. જો કોઈને નજર લાગી હોય અથવા વળગાડ કે કાંઈ પણ થયું હોય તો સાળંગપુરના મંદિરની બાજુમાં જ કાઢી દેવામાં આવે છે. તેમજ તમારે કાંઈ પણ જાણકારી જોતી હોય તો તમે આ નંબરનો સંપર્ક કરીને વધુ જાણકારી મેળવી શકો છો. અહીં એક મહાદેવનું નવું મંદિર બનાવવામાં આવ્યું છે, ત્યાં પણ દર્શન કરી લીધા. ત્યારબાદ હનુમાન દાદાના દર્શન કરી બસ સ્ટેન્ડે ફરી જવા માટે ગયા. તેમજ સાળંગપુરથી ગોંડલ જવા માટેની બસનો ટાઈમ દોઢ વાગ્યાનો હતો. અમે બસ સ્ટેન્ડે પહોંચતા બસ પણ આવી ગઈ હતી. બસમાં બેસીને નીકળી ગયા પાછા ગોંડલ જવા માટે અને મંદિરના દર્શન કરીને નીકળ્યા. ગોંડલ પહોંચી ગયા. અને જો આ વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો તમે આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ અવનવા વિડીયો તમારા માટે લાવતા રહીશું અને આ વિડીયોને શેર કરવાનું ન ભૂલતા, જેથી બધા સુધી આ માહિતી પહોંચી શકે.